Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રાદ્યોગિક વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 16 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર 2025 સુધી રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે સપ્તાહભરની ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યના જુદા જુદા નવ જિલ્લાઓમાંથી આવેલી 33 શાળાઓના 3500થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ 1000થી વધુ જાહેર જનતાએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં દરરોજ ગણિત અને તેને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે નિષ્ણાંત ચર્ચાનું આયોજન કરેલ હતું, જે વિદ્યાર્થીઓના જ્ઞાનમાં નોંધપાત્ર વધારો કર્યો. તેમજ ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક પહેલ વિકસિત ભારત પર ટૂંકી ફિલ્મ, રામાનુજનના જીવન પર ડોક્યુમેન્ટરી શો, ગણિતના કોયડા પર પ્રવૃત્તિ, ગાણિતિક આકારો પર ચિત્ર સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા, ઓરિગામી વર્કશોપ, મેથ્સ મેજિક આધારિત પ્રવૃત્તિ, ગણિત અને વિજ્ઞાન વચ્ચેના સંબંધ પર નિષ્ણાંત ચર્ચા વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Science centre project director doctor Sumit શાસ્ત્રીએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં ગણિતની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. ગણિતનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર ગણતરી સુધી સીમિત ન રહી, પરંતુ માત્રાત્મક સાક્ષરતા વિકસાવી, સમસ્યાઓનું તર્કસંગત રીતે નિરાકરણ કરવાની કુશળતા વિકસાવી અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપવાનો છે. ગાણિતિક સમજ અને તેમના વ્યવહારિક ઉપયોગ દ્વારા વ્યક્તિઓ વધુ સશક્ત બની શકે છે, જે પોતાના જ્ઞાન અને નિર્ણય શક્તિના આધારે દેશના સર્વાંગી વિકાસમાં સક્રિય યોગદાન આપી શકે છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.